આજે હું બનાવીશ લસણની ચટણી. લસણની ચટણી એટલે કે લસણિયું, જે હું દરેક શાકમાં લસણના બદલે નાખતી હોઉં છું તે. પહેલાં લસણને સારી રીતે ફોલીને, સારી રીતે એને એક પણ ફોતરું ના રહે એ રીતે, એને બગડેલું પણ લસણ ના રહે એ રીતે ફોલીને સાફ કરી લેવાનું. પછી એને ખારણીમાં નાખી દઈશું. સારી રીતે એને ઝીણું ઝીણું આ રીતે ખાંડી લઈશું. આને મિક્સરમાં પણ ખાંડી શકો છો તમે. હું આને કંઈ પણ નાખ્યા વગર જ ખાંડી રહી છું, જેમ કે મીઠાનો ભાગ આવશે તો પાણી થશે, પાણી વળશે તો આ ખરાબ થઈ જશે, એટલા માટે. તમે જોઈ શકો છો, મેં સારી રીતે આને ખાંડી લીધું છે. પછી આપણે એમાં નાખીશું સૂકું મરચું, જે કલરવાળું મરચું આવે તે એડ કરવાનું. મેં મોટી બે ચમચી જેટલું એડ કર્યું છે. પછી એને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. એડ થઈ જાય પછી, સારી રીતે મિક્સ થઈ જાય એકતા, પછી આપણે બેથી ત્રણ ચમચી તેલ નાખીશું. તેલ નાખ્યા પછી એને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. આપણું કાઠીયાવાડી લસણિયું તૈયાર છે. એરટાઈટ ડબ્બામાં ભરીને તમે સ્ટોર કરી શકો છો અઠવાડિયા સુધી.